મિત્રો, બનાસકાંઠામાં જોરદાર પૂરી આખી રાતથી બહુ વાવાઝોડું વરસાદ આવ્યો છે. ચિયા ચિયા ગોમમાં છે કોમેન્ટમાં લખજો, વિડીયો આગળ શેર કરજો. અને આ પક્ષીઓ માટે ઘર કર્યું તો બહુ મહત્ત્વનું છે, ન કે અત્યારે આવવાના તો ઝાડ ઉપર પક્ષી બચારા બહુ મરી જોત. અને જે ઓના અંદર રહ્યા હશે એમને તો સુખ શાંતિ અને બધાએ પરિવાર છોકરાને સાચવજો, બોમ્બ વગરના ચોય જાતા ના. આમ તો વિડીયો ચારીએ બનાવી દોત પણ એ લાઇટ હતું નહીં, થોભલા પડી ગયા છે લાઇટના. બહુ તોફાન છે, આખી રાતથી આવું આવે છે. આજ તો દુઆ કરીએ કે વરસાદ ભલે આવે પણ પવન બહુ ઝડપી બંધ થઈ જાય, જેમ કે લોકોને પતરાવાળાને ઝૂંપડાવાળા બધા બહુ ઘર છે બહુ લોકોને, અને આવવાનું તો કોઈ એકબીજા મદદ કરવા જાય તો કેવી રીતે જાય. તો દુઆ કરો કે કોઈને કોઈ નુકસાન ના આવે. હા હા હા, દરણા બીજો હોય તો દળાઈ નાખજો થોડો વધારે. બહુ વરસાદ છે, બહુ તોફાન છે, બહુ પવન છે. ચિયા ચિયા ગોમથી જોવો છો વિડીયો કોમેન્ટ કરજો, શેર કરજો, આગળ લાઈક કરજો અને કોઈને મુસીબત ના આવે. કેમ કે અત્યારે આ નાઇટમાં તો મને એવું લાગે છે કે બહુ લોકોના પતરા ઉડી ગયા છે, બહુ લોકોને નુકસાન થયું છે. આજે આખી રાત અને હાલનો સમય થયો છે 10 થી 11, એક જ ધાર્યો આ માહોલ છે. બનાસકાંઠા તો દર ફેરા ટ્રેન્ડિંગમાં હોય જ છે, કો તો પૂર આવે અને આ ફેરે એવું જ છે માહોલ. કોઈ બી કોમ કરો તો અંબાલાલને પૂછીને કરજો. અંબાલાલ આગળ હાલે એટલે રાડ પડાવે. બધાને જય માતાજી. બહુ મુસીબત બહુ ઝડપી નીકળી જાય, બધા દુઆ કરો. લોકોને તો બહુ તકલીફ, જે 200 રૂપિયાનું કોમ કરી અને લાઈન ખાતો એમના માટે તો બહુ તકલીફ હોય છે. જેમ કે આવી મુસીબતો પહેલાં અમે બહુ જોયેલી છે, પરિસ્થિતિ ખરાબ બહુ વેઠેલી છે પહેલાં, એટલે વાત કરીએ છીએ આવી. જાબડિયા ગામમાં મારા ઘરની આગળનો ભાગ છે, આપણી માતાનું મંદિર છે. જેમ કે આ ના હોય તો અત્યારે અમારી આટલી પ્રગતિ ના હોત. તો બધાને જય માતાજી, ખુશ રહો અને સાચવજો બધાય, કોઈને કોઈ મુસીબત ના આવે એવી પ્રાર્થના કરીએ. જય માતાજી, જય કતમા, જય જહુ.